નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા એ આપણી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ છે મરચીના પાકની. મરચીના પાકની અંદર આ વર્ષે આપણે જોઈએ તો વરસાદના લીધે મોટાભાગના વિસ્તારમાં એ મરચીનો પાક ફેલ ગયો છે, પરંતુ ઘણા વિસ્તારની અંદર મરચી એ સારા એવા પ્રમાણમાં ટકી રહી છે અને ખેડૂત મિત્રોએ ખૂબ સારું એવું ઉત્પાદન પણ લીધું છે. તો એની માવજતમાં અને આપણી માવજતમાં હું ફેર રહ્યો, એમણે કેવી માવજત કરી જેના લીધે એમની મરચી એ સારી એવી ટકી રહી અને સારું એવું ઉત્પાદન મેળવી શક્યા, કેવા એણે દવાઓ ખાતરના ડોઝ આપ્યા અને એમણે એવી કઈ આગવી ટ્રીટમેન્ટ કરી જેથી મરચીમાં કોઈપણ પ્રકારનો પ્રશ્ન એ આવ્યો નથી. તો આપણે એ વિડીયોમાં આગળ વધીએ. એમાં આપણે જો વાત કરીએ તો આ મરચીનું વાવેતર લગભગ આ એકથી સવા વીઘાનું છે દેખાઈ રહ્યું છે. આની અંદર અત્યારે મરચી પાક ઉપર છે અને મરચાં તમે જોઈ શકો છો કે બધા અત્યારે લાલ થઈ અને ઉતારવાની એ કામગીરી અત્યારે એ ચાલુ છે અને ખૂબ સારા પ્રમાણમાં એ મરચું પણ અંદર લાગેલું છે. ખેડૂત મિત્રોએ આની અંદરથી લગભગ એંશી મણ જેટલું લીલું મરચું એ ઉતારી અને વેચી પણ નાખ્યું છે. અને અત્યારે આપણે ગણતરીની દ્રષ્ટિએ જોઈએ તો આની અંદરથી લગભગ ત્રીસ પાંત્રીસ મણ જેટલું લાલ મરચું પણ એ સૂકવેલું એ નીકળશે એવો અંદાજે જોતા લાગે છે. તો આની અંદર જો શરૂઆતથી વાત કરીએ તો આ મરચીની વેરાયટી કઈ છે?
સાન્ય વેરાયટી છે.
સાનિયા વેરાયટી. આ કેટલા વીઘાની અંદર વાવેતર છે?
બસ હવાક વીઘાનું વાવેતર છે.
હા, હમ બરાબર.
મરચીમાં છે ને આપણે બી લાયા હતા, મલ્ચિંગ કરી અને ડાયરેક્ટ બીનું રોપણ કરી દીધું વન સાઈડ.
બીનું ડાયરેક્ટ રોપણ કરેલું છે. બરાબર, ડ્રીપ ઉપર જ હશે ને આખું?
હા, ડ્રીપ ઉપર જ તે ડ્રીપની બે લાઈન મૂકીને વન સાઈડ બે સાઈડ કરવાનું હતું, પણ એક સાઈડ પછી ન કર્યું, એક સાઈડ જ, કારણ કે મરચીની ઊંચાઈ બહુ વધી જાય.
ખૂબ સરસ. હા, બરાબર.
અત્યારે ગણો કે ચાર સાડા ચાર ફૂટ જેવી ઊંચાઈ હશે.
હા, બરાબર. હવે આની અંદર તમે ખાતરની વાત કરીએ તો શરૂઆતથી ખાતર કેવા?
ખાતર તો સ્ટાર્ટિંગમાં છે ને મલ્ટીપ્લે એક વખત ચડાવ્યું હતું. બાકી તો છે ને આપણે વર્મી વોશ હોય ને એ પંદર દી એકાદ વાર ડ્રીપમાં ચડાવી દેતા.
હમ હા હા હમ હમ બરાબર. મલ્ટીપ્લેયર અને ખાતર, ખાતરમાં બીજું દાણાદાર ખાતરમાં કયા ખાતરો આપેલા છે?
હમ ખા દાણાદારમાં એક નહીં, આમાં દાણાદાર ખાતર દેશી ખાતર ભરેલું હોય પુષ્કળ, એ સમજાણું?
બરાબર. હા હા
દેશી ખાતર હરખા ભરી દેવી,
બરાબર. બીજું કઈ છે આની અંદર આપ્યું નથી?
બીજું ક્યાંય પછી નહીં.
બરાબર. હવે આની અંદર દવાના છંટકાવની વાત કરીએ તો આ ઘણા ખેડૂત મિત્રોનો વરસાદ વધારે પડવાને લીધે મરચી એ જતી રહી છે, તો આમાં તમે એવો શેનો ઉપયોગ કરો જેથી મરચી અત્યાર સુધી તમારી ટકી રહી છે?
દવાના સ્પ્રેમાં તો છે ને ત્રણથી ચાર દિવસ થાય એટલે ફોસમાઇટ આવી જાય, સમજાણું?
હમ બરાબર. ફોસ્માઇટ. હા હા એ શેમાં કામ કરે છે?
હા, ક્યારેક ફોસમાઇટ થીપ્સ ને એવું કોઈ જીવાત ન આવે ને એને, હા ફોસમાઇટ, પછી સાફ પાવડર આવી જાય, પછી પંદર દિવસે એક વખત અથવા વીસ દિવસે ક્યારેક થઈ જાય.
બરાબર. થ્રીપ્સ, કથેરી, સુસા જીવાત એની અંદર ખૂબ સારું કામ આપે છે. બરાબર. હા હા બરાબર.
આપણે સીઝ ફાયર આવે છે, બહુ કડવી આવે, સમજાણું?
સીઝ ફાયર નવસો એકોતેર.
યાર નવસો એકોતેર એ બધી જીવાતમાં છે ને એનું બહુ સારું કામ છે.
બરાબર. હા હા બરાબર. એનો ડોઝ કેવો છે?
હા, એ અને એની ભેગી છે ને થાર નવસો એકોતેર, જે વાયરસ નો આવે ને, જો આટલી થઈ આ પાકી ગઈ તો વાયરસ નો આવે.
બરાબર. આ આ કુકડ વાયરસ જે પ્રશ્નો આવે છે એની અંદર એ થાર નવસો એકોતેર કામ આપે છે.
હા હા, થાર નવસો એકોતેર. હા,
થાર નવસો એકોતેરનો ડોઝ કેટલો છે?
એ ક્યારેક સાત એમએલ નાખી, ક્યારેક પાંચ એમએલ એમ.
પાંચ એમએલ ને સાત એમએલ. બરાબર.
પ્લસમાં વાત કરીએ તો આમાં તમે ફાલ ફૂલ માટે નવી ફૂટ માટે શેનો ઉપયોગ કરેલો છે?
ફાલ ફૂલને એની માટે છે ને આપણે ફૂલ જેલ,
બરાબર, હા હા હા. ફૂલ જેલ તમે વાપર્યું એ આપણી ભલામણથી, તો એમાં તમને કેવો તફાવત દેખાણો?
ફૂલ હા ફૂલ જેલના સ્પ્રેથી છે ને આમાં તો ઉતારી લીધા છે.
હમ હમ
એંશીક મણ જેવા તો મરચાં ઉતરી ગયા છે.
બરાબર. અત્યારે લીલા વેચાણ થઈ જાય છે બરાબર
આપણે લીલા, હા લીલા વેચાણ કરી નાખ્યા છે. અને પછી અત્યારે લગભગ ચાલીસ મણ જેવા છે ને આ હુકલ નીકળશે વીઘામાંથી.
બરાબર. અત્યારે ખૂબ લાગત મરચું દેખાય છે મરચાની મરચીની અંદર.
હા, ચાલીસ મણનો ઉતારો આવશે અંદાજે. અને હજી તો આ ફૂટ બીજી પાછી પકડતી જાય છે.
બરાબર બરાબર. પણ હવે પાકની અવસ્થા છે એટલે હવે આની અંદર કોઈ કાળજી નથી લેવાની.
હજી નહીં નહીં હજી છે ને આ જે બધા લાલ રહ્યા ને મરચાં, આ બધા આ મરચાં બધા લેવાઈ જશે ને, સમજાણું?
હા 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 હમ હમ
પછી અહીં તરત ફૂટ આવશે, આમાં તરત સ્પ્રે લાગી જશે.
બરાબર બરાબર.
ફોલવીકનો એકાદો મારી દઈશું, કારણ કે
હમ હમ એનાથી નવી ફૂટ આવે અને પાછળ જે છે એ ફ્લાવરિંગ જો લેવરો હોય તો પણ હવે જો કે પાક ઉપર છે એટલે લગભગ એ લાંબો સમય મરચી રાખ.
નવી નવી ફૂટને એ તરત પકડી. હજી આ ફાલ પૂરો થાય પછી બીજો ફાલ હજી એક આમાં આમાં.
પાછળ જે લીલો ગ્રીનરી મરચાં દેખાય જ છે લીલા એનો.
હા, એ ત્યાં હજી આ એક ફાલ આમાં આમાં લેવાનો છે, હજી એક ફાલ આમાં જ લેવાનો છે.
બરાબર. આમાં હજી એક ફાલ લેવાઈ જશે. બરાબર છે. ખૂબ સરસ. એ ખેડૂત મિત્રો, આપણે દર વખતે ભલામણ કરીએ છીએ થાર નવસો એકોતેર જે તમામ પ્રકારની ફૂગ વાયરસની અંદર એ પાંચ એમએલનો માત્ર ડોઝ કરી દેવામાં આવે તો આની અંદર મરચીના પાકની અંદર ખૂબ સારું એ પરિણામ એ બત કરી બતાવે છે. અને સીઝ ફાયર, હમ હમ
જો આ આ છે ને થારના લીધેથી આમાં તમે ભાળો છો આ બધા પાંદડા કેમ કમ્પ્લીટ છે, કોઈ નથી.
હા, એમાં કોઈ પણ પ્રકારનો એ હમ હમ
અને આમાં હજી પછી આ છે ને તમે જોઈ શકો છો કે મરચાં શરૂ જ છે આવવાના, ફ્લાવરિંગ ચાલુ જ છે.
બરાબર. હા, નવી, હા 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 નવું પણ ઉપર હજી નવું ફ્લાવરિંગ જે છે આમાં દેખાય છે, ધીમે ધીમે ચાલુ છે.
નીચે ભલે પાકી ગયા, હા નવું ફ્લાવરિંગને આ મરચાં બધા નીકળી જાય.
હા હા
પછી આની પછી છે ને બીજું મારે આમાં હજી પાછું ફ્લાવરિંગ લેવાનું છે.
બરાબર. એ તો હજી ડોઝ આવશે એની અંદર.
હા, હવે બીજા ફ્લાવરિંગમાં છે ને ફૂલ જેલ પંદર દી એકવાર એ બે છંટકાવ મારી દઈશું, પછી થારનો મારી દઈશું.
બરાબર, ખૂબ સરસ. હમ બરાબર બરાબર.
અને એક વખત છે ને સમુદ્રિકામાં પાયું હતું મરચાં, પાયા પછી છે ને પુષ્કળ આમાં ગ્રીનરી અને કેમ આમ કે મરચાંની સાઈઝ એ બહુ વધી ગઈ.
હમ હમ બરાબર. હમ ક્વોલિટીમાં મતલબ સુધારો થયો.
હા,
સમુદ્ર પ્લસ તમે કેટલું આપ્યું હતું?
આમાં બસ એક લીટર પાયું છે.
એક લીટર પિયતમાં આપવાથી તમને ખૂબ સારો એક તફાવત દેખાણો.
હા, ખૂબ.
ખેડૂત મિત્રો, સમુદ્રિકા પ્લસ એ પ્યોર ફોર્મમાં ફર્સ્ટ નંબરની ક્વોલિટીનું એ પ્યોર સીવીડ છે. જો એ તમે આની અંદર ચાલીસ એમએલ લેખે છંટકાવ પણ કરી શકો ગમે એ પાકની અંદર, અને પિયતમાં એકર એક લીટર જો આપી દેવામાં આવે તો એ છોડને એકદમ તાજો માજો અને તંદુરસ્ત બનાવી દેશે અને ફળ સાઇઝની ક્વોલિટીમાં કલરમાં પણ તમને એનો તફાવત એમ સારો એવો દેખાય છે. ખેડૂત મિત્રો, મરચીના પાકની એ વધારાની માહિતી મેળવવા માટે આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર, એની ઉપર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.